Banaskantha જિલ્લાના કાંકરેજ તાલુકાના થરા ગામમાં ઝાપટપુરા વિસ્તારમાં પટેલવાસમાં સિંગોતર માતાજીનું સ્થાન બનાવી દોરા ધાગા રોગ મટાડવા મંત્રતંત્ર દાણા નાખી કરતો ભુવો સુથાર વાઘાભાઈ પશાભાઈની ધંતિંગ લીલા કપટ લીલાનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે થરા પોલીસ સ્ટેશનની મદદથી 1260મો સફળ પર્દાફાશ કર્યો હતો. કાંકરેજ તાલુકાના થરા ગામના ઝાપટપુરા વિસ્તારમાં છેલ્લા 8 વર્ષથી સિકોતર માતાનો ભુવો વાઘાભાઈ ધર્મસ્થાન ઊભું કરી દોરા ધાગા મંત્ર તંત્ર ચમત્કાર રોગ મટાડવા ભૂત પ્રેત આત્મા નડતર દૂર કરવાનું કામ કરી મોટી રકમ વસૂલતો હતો. ભુવાની જ્ઞાતિ સમાજના લોકો વાઘાભાઈથી દુઃખી હતા અને સમાજના લોકોનું શારીરિક, માનસિક, આર્થિક શોષણ કરતો હોવાથી જાથાના કાર્યાલય ઉપર અરજી આપી હતી. ભુવો દિવ્યાંગ હોવા છતાં દોરા બાંધી રોગ મટાડે છે, અંદરો અંદર ઝઘડાઓ કરાવે છે. તેમજ માતાજીના મંદિરે ચાંદીની છત્તરની ચોરી થઈ હતી, જેની કિંમત 4 લાખ રૂપિયાની ચોરી કરનાર પકડાયો હતો. ભુવો શ્રદ્ધાળુઓને ભેગા કરી જુવારના દાણા નાખી દર પૂનમના દિવસે જમણવાર રાખીને શ્રદ્ધાળુઓ ભેગા કરી અંધશ્રદ્ધા ફેલાવતો હતો, જેથી કરીને વિજ્ઞાન જાથાના ચેરમેન જયંત પંડ્યા, ભાનુબેન ગોહિલ અને રવિ પરબતાણીએ ખરાઈ કરવા રૂબરૂ મુલાકાત કરી હકીકત સત્ય બહાર લાવી હતી. માથાનો દુખાવો હોય તો કાળો દોરો બાંધી 1.25 મહિનાની ટેક રાખવી જેવા પુરાવા મળી જતા પર્દાફાશ કરવાનું નક્કી કરતા વાઘાભાઈ પશાભાઈ સુથારને પકડી થરા પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો હતો અને વિજ્ઞાન જાથાના ચેરમેન પંડ્યાએ મુખ્યમંત્રી, અધિક મુખ્ય સચિવ અને રાજ્ય પોલીસ વડા એસપી બનાસકાંઠાને પત્ર મોકલી બંદોબસ્તની માંગણી કરી હતી.
સાહેબ, શું કહેશો, જે પ્રકારે અહીંયા ઝાપટપરા વિસ્તાર એટલે કે કાંકરેજ તાલુકાના થરા ગામના ઝાપટપરા વિસ્તારમાંથી એક તાંત્રિક વિદ્યા કરનાર જે ભુવાજીને આપને વિજ્ઞાન ગાથાએ રંગે હાથે પકડ્યો, શું કહેશો?
બનાસકાંઠા જિલ્લાના થરા ગામના ઝાપટપુરા વિસ્તારમાં છેલ્લા 8 વર્ષથી વાડી વિસ્તારની અંદર દોરા ધાગા, અસાધ્ય રોગ મટાડવા, લોકોને ઉલ્લુ બનાવી અને મંત્રતંત્રના નામે આર્થિક ઉપાર્જન કરી અને લોકો સાથે છેતરપિંડી કરતો ભુવા વાઘાભાઈ પાસાભાઈ સુથાર, કે જેનો આજે વિજ્ઞાન જાથાએ 1260મો પર્દાફાશ કર્યો છે. થરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ સાથે હતો અને એમને ત્યારે વિધિ વિધાન ચાલુ હતા અને માથું દુખતું તો એના દોરા બનાવતા હતા અને માતાજીના નામે લોકોને ગુમરાહ કરી ભ્રમ ફેલાવી અને લોકોની સાથે શારીરિક, માનસિક, આર્થિક શોષણનું કામ કરતા હતા. વિજ્ઞાન જાથાએ આજે થરા પોલીસ સ્ટેશનની મદદથી એમનો સફળ પર્દાફાશ કર્યો છે. એને કબૂલાતનામું આપી દીધું છે, સ્વૈચ્છિક લોકોની માફી માગી છે કે અત્યાર સુધી હું લોકોને ઉલ્લુ બનાવતો હતો, લોકો સાથે છેતરપિંડી કરતો હતો, અને જે ભુવાપણું, દાણા જોવાનું કામ અને લોકોને રોગ મટાડવાનું કામ હતું, એ બધી બંધની જાહેરાત કરી છે. તો અમે આ વિસ્તાર બનાસકાંઠા વિસ્તારના લોકોને અપીલ કરી છે કે તમારા વિસ્તારની અંદર આવા કોઈ દોરા ધાગા, મંત્રતંત્ર, ચમત્કારના નામે, ઇલમના નામે કે કોઈ પણ સાથે છેતરપિંડી થતી હોય તો અમને માહિતી આપજો. અમે ખરાઈ કરી અને તેની સામે કાર્યવાહી કરી છે. તો આપણે અંધશ્રદ્ધાની અંદર દેશ બરબાદ થઈ ગયો છે, એમાંથી બહાર નીકળવા માટે સહિયારો આપણે સૌ પ્રયત્ન કરી અને આ પ્રવૃત્તિની અંદર મદદરૂપ થાવ તેવી અપીલ કરવામાં આવે છે.
ગુજરાતની અંદર જે તાંત્રિક વિધિ એટલે કે ભુવાઓ જે છે એ લોકોને વહેમમાં રાખી અને લોકો પાસે તેમાં પૈસા પડાવતા હોય છે, ત્યારે ગુજરાત વિજ્ઞાન જાથા આજે બનાસકાંઠાને કાંકરેજ તાલુકામાં થરામાં એક ભુવાનો પર્દાફાશ આપણી સાથે જોડાયા છે વિજ્ઞાન જાથાના એડવોકેટ સાહેબ. શું કહેશો, જે પ્રકારે અહીંયા થરામાં જે બાધા બાકડી આપીને અને ભુવાઓ જે તેમાં અંધશ્રદ્ધા ફેલાવતા હતા તેનો આજે પર્દાફાશ.
આજે સિકોતરમાંનો ભૂવો છે. જાપટપુરા વિસ્તારની અંદર છેલ્લા 8 વર્ષથી લોકોને મંત્રતંત્ર, ટેક બાધા રાખવી અને માતાજીના નામે છેતરપિંડી કરતા હતા અને મોટી આર્થિક રકમ પણ પડાવતો હતો. તેવી માહિતીને આધારે ખરાઈ કરતા એ હકીકત સત્ય નીકળી હતી અને ભુવાએ કબૂલાત પણ આપી દીધી કે પોતે રોગ મટાડતા હતા, આવી રીતે દોરા જતા હતા, દાણા પાડે પૂનમના દિવસે. આ બધી હકીકત સામે આવતા અને વિજ્ઞાન જાથા અને થરા પોલીસ સ્ટેશનની સાથે 1260મો એમાં સફળ પર્દાફાશ કર્યો છે. અને આજે એને લોકોની માફી માંગી કે મારાથી કોઈને સારું ન થયું હોય તો હું એની લોકોની માફી માંગુ છું અને કાયમી ધતંગ લીલા, કપટ લીલા બંધની જાહેરાત કરું છું. અને આ વિસ્તારના લોકોને અમે અપીલ કરીએ છીએ કે આ ભુવાથી કોઈ પણ છેતરાયેલું હોય, ભોગ બનેલું હોય તે માહિતી આપવા આગળ આવે.
તો જે પ્રકારે અહીંયા જે વિજ્ઞાન જાથાના એડવોકેટે કહ્યું છે કે આજે પર્દાફાશ કર્યો છે તેને લઈને દરેક જનતાને જે અંધશ્રદ્ધા ફેલાવાની, અંધશ્રદ્ધાની અંદર કોઈ વિશ્વાસ રાખે નહીં. Mansi Chauhan, BK news, Kankrej.